તો નમસ્કાર મિત્રો, khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ આવનારા દિવસોમાં હજુ પણ વરસાદ યથાવત જોવા મળવાનો છે તેવા મિત્રો આધાન વર્તાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી એટલે કે ચાર દિવસ સુધી ગુજરાતમાં વરસાદના ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલું જ નહીં, દિવાળીની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર જોવા મળી શકે છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો બારથી લઈને અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં દસથી લઈને વીસ મીમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી લઈને પાંચ મીમી જેવો વરસાદ નોંધાઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતાઓ નહિવત છે. દરિયાકાંઠા પર સિગ્નલ હટાવી લેવામાં આવ્યું છે, જે સૂચવે છે કે દરિયામાં કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવરાત્રિના પહેલા દિવસથી દૂધના ભાવમાં ચાર રૂપિયા સુધીનો થઈ શકે છે ઘટાડો, જેમાં gst દરમાં કરવામાં આવેલા ફેરફારોથી પેકેજના દૂધના ભાવ ઘટશે. હકીકતમાં જોઈએ તો અગાઉ દૂધ પર પાંચ ટકા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે gst લાગતો હતો, જે હવે બાવીસ સપ્ટેમ્બરથી શૂન્ય થઈ જશે. આવી સ્થિતિમાં પેકેજના દૂધના ભાવ ઘટશે અને દેશભરમાં ગ્રાહકોને તાત્કાલિક રાહત મળશે. ચાલો જાણીએ કે દૂધના ભાવમાં કેટલા ઘટાડો થશે, જેમાં મિત્રો ભાવ પ્રતિ લીટર ચાર રૂપિયા સુધીનો ઘટાડો છે એ જોવા મળી શકે છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાનનું વળતર મળશે, જેમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ વાવની પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને પાક નુકસાનનું સંપૂર્ણપણે સર્વે પણ કર્યું હતું અને વળતર ચૂકવવામાં આવશે તેવી મિત્રો બાંયધરી આપી હતી. તેવા અત્યારે મોટા સમાચાર છે એ મિત્રો જાણવા મળી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દિવાળી વેકેશનની તારીખો જાહેર, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યું છે, જે મુજબ પ્રથમ શૈક્ષણિક સત્ર પંદર ઓક્ટોબર સુધી ચાલશે અને ત્યારબાદ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું જે છે એ વેકેશન મિત્રો આપવામાં આવશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગ વિકસી રહ્યા છે. ભારતમાં સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે કે જેનાથી તમારું જીવન છે એ જીવી શકાય?
આ મામલે એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે છે તો તે હિમાચલ પ્રદેશ છે. અહીં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે દર અઠવાડિયે ચાર દિવસ કામ, ત્રણ રજા. ગુજરાત સરકારે કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને અઠવાડિયામાં ચાર દિવસ કામ અને ત્રણ દિવસની રજા મળશે. આ સુધારા વિધેયક ગુજરાત વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે. શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતોએ આ વિધેયક રજૂ કરતા જણાવ્યું હતું કે આ કાયદાથી કામદારોને વધુ રાહત મળશે અને ઉત્પાદકતામાં પણ વધારો થશે. આ નવા કાયદા હેઠળ કામદારોને દિવસના આઠ કલાકના બદલે બાર કલાક કામ કરવાની છૂટ મળશે.